મારું પર્સનલ એવું માનવું છે કે મેં 8 વર્ષના અનુભવ પછી મને એવું રિયલાઇઝ થયું છે કે આ બે વસ્તુ આપણે પહેલાં ફોકસ કરવી જોઈએ. આપણા મૂલ્યમાં છે એ ટોપ 1 અને 2 ઉપર રહેવું જોઈએ. બાકી નમસ્કાર મિત્રો, હું છેલ્લા 7-8 વર્ષથી પુસ્તકો વાંચું છું. તો મેં એવું નોટિસ કર્યું છે કે આપણે આપણી જિંદગીના જે કિંમતી સમય છે, ઊર્જા છે, એ શામાં ખર્ચીએ છીએ. જો અત્યારે આપણે જે કંઈ જેમાં ખર્ચીએ છીએ આપણો સમય અને ઊર્જા, એ ભવિષ્યમાં દેખાશે. જો આપણે પર્સનલ ગ્રોથ અને ફાઇનાન્સ પર ધ્યાન દઈશું તો આપણું પર્સનલ ગ્રોથ અને ફાઇનાન્સ વધશે, અને એ સિવાય બીજા કોઈ મનોરંજનમાં કે ટાઈમપાસમાં પસાર કરશો તો તેનું પરિણામ એ રીતે આવશે. તો મારું માનવું એવું છે કે જે કોઈ લોકો પુસ્તક વાંચે છે, હું પહેલાં ઘણા બધા પ્રકારના પુસ્તકો વાંચતો કેટેગરીમાં, જેમ કે આધ્યાત્મિક છે, નવલકથા છે, પછી સાહિત્ય. હું એમ કહું છું કે જિંદગીના જે પહેલાં 50 વર્ષ છે એમાં એ પુસ્તકો સ્કીપ કરી દેવા જોઈએ. શા માટે? એ બધા જરૂરી છે, હું નથી એવું માનતો કે નથી જરૂરી, છે જરૂરી, એમાંથી પણ ઘણું બધું શીખવા મળશે. પણ આપણે બે વસ્તુ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. આપણા જીવનનો સમય અને ઊર્જા બે વસ્તુ પર ખાસ ખર્ચવી જોઈએ. એક તો પર્સનલ ગ્રોથ અને ફાઇનાન્સ નોલેજ માટે. એના માટે પર્સનલ ગ્રોથ માટે ફાઇનાન્સ સેલ્ફ હેલ્પ બુકો હું સજેશન કરીશ કે એનાથી આપણે સુમેળભર્યા સંબંધો બધા સાથે વિકસાવી શકીએ. આપણે જ્યાં કામ કરીએ છીએ ત્યાં આપણા પરિવાર સાથે, આપણા મિત્રો સાથે, કોની સાથે કેવી રીતે વાત કરવી, કોની કેટલી મર્યાદા છે, આપણી શું મર્યાદા છે, કોઈ માણસ દુઃખી છે તો શા માટે છે, આપણા ઉપર ગુસ્સો કરે છે તો શા માટે છે. તો આવી બધી નાની નાની બાબતો છે એ માત્ર ને માત્ર સેલ્ફ હેલ્પ બુકોમાંથી જાણવા મળશે. કોમ્યુનિકેશન સ્કિલ, બોડી લેંગ્વેજ છે, આઈ કોન્ટેક્ટ છે, જેમાં જ્યારે આપણું કોમન સેન્સ છે, પછી ડ્રેસિંગ સેન્સ છે, તો આવા બધા મુદ્દાઓ છે એ એમાં સમાવેલા હોય છે. તો આપણી આ જે જિંદગીના જે 50 વર્ષ સુધીની સફર છે તો એમાં આપણો સમય અને ઊર્જા ખર્ચવી જોઈએ. બીજું કે નાણાકીય સ્વતંત્રતા માટે પણ આપણે વિચારવું જોઈએ. આપણે આખી જિંદગી કામ કરીને મરી નથી જવાનું, એક જિંદગી આપણી જીવવા માટે પણ હોય છે, તો એના માટે પણ પ્રયત્નો કરવા જોઈએ. એના માટે પ્રયત્નો માત્ર મહેનત કરવાથી કે ઊંચા આવક મેળવવાથી નહીં થાય, એનું વ્યવસ્થાપન પણ જરૂરી છે. તમે ગમે એટલી આવક તમારી ઊંચી હોય, પરંતુ એ તમે જો બચત અને રોકાણમાં નોલેજ નહીં હોય તો એ ખર્ચી નાખશો. તો તમારી પાસે પૈસા કેટલા છે એનાથી મહત્ત્વ નથી, પણ તમે જેટલા પૈસા આવે છે તેનું તમે શું કરો છો એ નક્કી થાય છે. તો હું એમ માનું છું કે ફાઇનાન્સ book વાંચવાથી એ આપણને સમજ મળશે કે આપણા પૈસાને મેનેજ કરી કેવી રીતે સંપત્તિનું સર્જન કરી શકીએ અને આવનાર આપણી જે પેઢી છે અને આપણું ભવિષ્ય છે એ બ્રાઇટ ફ્યુચર રહે, એના માટે હું આ બે પ્રકારના પુસ્તકોનું સજેશન કરીશ. આ મારો પોઈન્ટ ઓફ છે, બાકી તો બધા પોતપોતાની પસંદગી મુજબ વાંચન કરતા હોય છે અને એ એમના માટે અલગ વસ્તુ છે. પણ આ તો મારું પર્સનલ એવું માનવું છે કે મેં 8 વર્ષના અનુભવ પછી મને એવું રિયલાઇઝ થયું છે કે આ બે વસ્તુ આપણે પહેલાં ફોકસ કરવી જોઈએ. આપણા મૂલ્યમાં છે એ ટોપ 1 અને 2 ઉપર રહેવું જોઈએ. બાકીના પછીની કેટેગરી છે એ પછી આવવી જોઈએ, મારું એવું માનવું છે. તો આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.